મને ઉશ્કેરાઈને એવું કહ્યું કે હું આપને કોઈ પણ કા મદદ કરવાનો નથી, કોઈ નામ આપવાનો નથી અને મદદ પણ નહીં કરું, સાથે સાથે કોઈ મિટિંગમાં પણ નહીં આવું. ત્યારે મેં એમ કહ્યું કે સાહેબ, આવું કેમ આપે કહી રહ્યા છો? કદાચ હોઈ શકે કોંગ્રેસની અંદર કોઈ વ્યક્તિ સાથે તમારા મતભેદ થઈ હોય, પરંતુ મતભેદ તો ના જ રખાય. ત્યારે કિરીટભાઈએ મને ઉશ્કેરાઈને એવી ગેરબંધારણીય ભાષામાં એવી વાત કરી કે ઉપરના જે વ્યક્તિઓ છે એ ઉપરની બધી ફૂટેલી ટોપો છે અને એમાં પણ આ તમારા હિતેન્દ્ર પીઠડિયા એ ફૂટેલી ટોપ છે. ગઈ વખતે તો મેં એને જતો કર્યો હતો કે પાટણ આવી ત્યારે, પણ હવે પાટણની અંદર કોઈ પણ મિટિંગની અંદર એ હાજરી આપશે તો હું એને મારીશ, મારીશ ને મારીશ. તો હું આપ સર્વ gujarat ના તમામ નગરજનો તેમજ અનુસૂચિત જાતિના ભાઈઓને એ જાણ કરવા માગું છું કે બે દિવસ બાદ પાટણની અંદર મહાસંમેલન એક થયું છે કે વીર મેઘમાયા દેવ, કે જેને પાટણ નહીં પરંતુ અઢારે આલમ માટે પોતાના પવિત્ર દેહનું બલિદાન આપી અને પાણી આવેલું એવા વીર મેઘમાયાને માયા સાતમે ત્યાં ધાર્મિક પ્રોગ્રામ હોવાથી gujarat ની તમામ અઢારે આલમ ત્યાં પધારવાની છે. સાથે સાથે પ્રશાસનને પણ એ જાણ કરું છું કે આ પ્રોગ્રામની અંદર ધાર્મિક પ્રોગ્રામ છે, એની અંદર આ બંને મહાનુભાવો પધારવાના હોય અને જો કોઈ પણ કાકરીચારો થશે અથવા તો કોઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તો એ પ્રશાસને જોવાની જરૂર છે. સાથે સાથે કોઈ પણ એવું કાર્ય બને કે કિરીટભાઈ દ્વારા અથવા તો એમના કોઈ વ્યક્તિઓ દ્વારા કંઈ અનિચ્છનીય બનાવ બનશે તો એ માત્ર ને માત્ર જવાબદાર પ્રશાસન રહેશે.